ગુજરાતની તમામ યુનિવર્સિટીઓને કોમન યુનિવર્સિટી એક્ટ સાથે જોડવામાં આવી છે, ત્યારે કોમન યુનિવર્સિટી એક્ટને કારણે વડોદરાની MS યુનિવર્સિટીમાં ભારે વિવાદ જોવા મળ્યો. MS યુનિવર્સિટીમાં નવા નિયમોને કારણે હજારો સ્થાનિક વિદ્યાર્થીઓને કોલેજમાં પ્રવેશ ન મળતા તેમની સ્થિતિ કફોડી થઈ છે. કોમન યુનિવર્સિટી એક્ટ પ્રમાણે યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓ માટે 50% બેઠકો ફાળવવામાં આવી છે, જેથી MS યુનિવર્સિટીમાં 65% બેઠકો સ્થાનિક વિદ્યાર્થીઓ માટે રિઝર્વ રાખવાનો નિયમ ફરી લાગુ કરવા પૂર્વ વિદ્યાર્થીઓ વિરોધ પર ઉતર્યા છે. યુનિવર્સિટીમાં પહેલી વખત કટ ઓફ મેરિટ 75% પર પહોંચ્યું છે. 50% સ્થાનિક બેઠકો ભરાઈ ગયા બાદ સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ ન અપાતા પ્રવેશ માટે કટ ઓફ મેરિટ ઊંચું ગયું છે. તો બીજી બાજુ વડોદરાના જ 5000 વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે. કોમર્સના વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં પ્રવેશ ન મળતા વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. હવે સ્થાનિક વિદ્યાર્થીઓ પાસે ખાનગી યુનિવર્સિટીમાં પ્રવેશ સિવાય કોઈ વિકલ્પ બાકી રહ્યો નથી. તેવામાં કોમન યુનિવર્સિટી એક્ટ દ્વારા ખાનગી યુનિવર્સિટીને લાભ અપાવવામાં આવી રહ્યા હોવાના આરોપ લાગી રહ્યા છે.
જિલ્લામાં રહેતા તમામ વિદ્યાર્થીઓને જે ગરીબ મધ્યમ વર્ગથી આવતા હોય છે, જે વડોદરાનો મેક્ઝિમમ વર્ગ નોકરિયાત વર્ગ છે, જે લિમિટેડ એમની આવકમાં વિદ્યાર્થીઓને ભણાવવાની એ છોકરાઓને એમને જરૂરિયાત પડતી હોય છે, ત્યારે મહારાજા સયાજીરાવે આ યુનિવર્સિટીની સ્થાપના એ હેતુથી કરી હતી. પણ હાલમાં જે સત્તાધીશો છે અને ગવર્મેન્ટની મિલીભગતથી આજે 75 ટકે, જે 75% એટલે કોણે કીધા, જે 75 ટકે તમે એડમિશન રોકી દો. આજે જે વિદ્યાર્થીને 40 ટકે 45 ટકે આ યુનિવર્સિટીમાં એડમિશન મળવા પાત્ર હતું, આજે 75 ટકે રોકીને તમે બાકીના તમામ વિદ્યાર્થીઓ જોડે જે અન્યાય કરી રહ્યા છો, આજે એ અન્યાય ના થાય, આજે એમને એમનો હક મળી રહે, તમામ વાલીઓ, તમામ વડોદરાવાસીઓને એમના છોકરાઓને ભણાવવાનું એમનું જે સપનું છે એ પૂરું કરી શકો, એ હેતુથી આજે અમે સૌ અહીંયા ભેગા થઈને આ જે સીટો રોકવામાં આવી છે 75% પર, એની સામે અમે અવાજ બનીને એમની સામે લડવા માટે આજે તત્પર છીએ.
અત્યારે ગુજરાતમાં ટોપ 10 યુનિવર્સિટીમાં ખાનગી કોલેજો આવે છે. MS યુનિવર્સિટીનું નામ આજે આ લોકોએ ગંદો રાજકારણનો અખાડો બનાવ્યો, એના લીધે સોમાંય નામ નથી. એટલે દુઃખ અમને એ વાતનું છે, અમારી માતૃ સંસ્થા છે, દુઃખ થાય છે. અને અહીંયા બિન રાજકીય રીતે ભેગા થયા છે. કોંગ્રેસ પ્રમુખ તરીકે નથી આવ્યો, યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી તરીકે આવ્યો છું અને બિન વિદ્યાર્થી સમિતિ છે એના બેનર હેઠળ આંદોલન કરીશું, વાઇસ ચાન્સેલરને મળીશું, વડોદરા શહેરના પોલીસ કમિશનરને મળીશું. અને આપના માધ્યમથી વડોદરા શહેર જિલ્લાના તમામ ધારાસભ્યોને કહેવા માંગુ છું કે તમે પણ આ યુનિવર્સિટીમાં વિદ્યાર્થી રહી ચૂક્યા છો, અમારી સાથે તમે નેતાગીરી કરેલી છે. શું તમને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને હિત વાલું નથી? આ વડોદરા શહેરના જિલ્લાના વિદ્યાર્થી છે, આ કોઈ બહારથી બીજા દેશમાંથી નથી આવ્યા. તો દસે દસ ધારાસભ્યો કેમ ચૂપ છે શહેર જિલ્લાના? બોલો તમે, તમને પ્રજાએ વોટ આપીને ચૂંટાઈને મોકલ્યા છે. MS યુનિવર્સિટીમાં તમે પોતે વિદ્યાર્થી રહી ચૂક્યા છો, એક પણ ધારાસભ્ય નથી બોલતો. જ્યારે કોમન એક્ટ લાયા ત્યારે પણ અદબ પલાટી મોઢે આંગળી, અને આજે જ્યારે કોમર્સ ફેકલ્ટીના છોકરાઓ, વડોદરાના છોકરાઓનો કેરિયરનો સવાલ છે ત્યારે પણ નથી બોલતા.
નવા કોમન એક્ટમાં ચોક્કસ સરકારનો ઈરાદો બધી જ યુનિવર્સિટીમાં એક ચોક્કસપણે સરખા નિયમો હોય, બધા યુનિવર્સિટી જેવા બેનિફિટ જે છે એ દરેક જે છે વિદ્યાર્થીને મળે એવા કોઈ ઉમદા હેતુસર એક હકારાત્મક વિચારો સાથે કોમન એક્ટ જે છે લાવવામાં આવ્યો. પરંતુ વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી જે છે એ વર્ષોથી એક સ્વાયત્ત યુનિવર્સિટી તરીકે હતી અને જેમાં કુલ સંખ્યા જે હોય એના 50% જેટલી સંખ્યા માત્ર કોમર્સ ફેકલ્ટીની રહેતી. યુનિવર્સિટીની સત્તાધીશોનું કદાચ આ ધ્યાન ગયું નહીં અને જેના કારણે 50% જેટલી વિદ્યાર્થીઓની સંખ્યાની જે સીટો જે છે ડે બાય ડે ઘટાડતા ગયા અને એના કારણે કોમન એક્ટ આવતાની સાથે જ વિદ્યાર્થીઓને બીકોમમાં એડમિશન મેળવવાનું જે મેરિટ છે ખૂબ ઊંચું ગયું. જેમ કે અત્યારે એફવાય બીકોમમાં જો વડોદરા શહેરની દીકરી હોય તો 81% અથવા એના કરતાં વધારે આવે તો જ એને બીકોમમાં એડમિશન મળે. જો દીકરો હોય તો એને 75% અથવા એના કરતાં વધારે હોય તો જ એને એડમિશન મળે. બાકીના દીકરા દીકરીઓ વડોદરા શહેરની બહાર બહુ મોટો ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ, ખાનગી કોલેજની ફીસ, બહુ મોટો ખર્ચ કરીને જ પછી ગ્રેજ્યુએટ થવું પડે.
વડોદરાના ગ્રામ્ય